રાજકોટના એક વૃદ્ધ કે જે સ્વામિનારાયણ સંપ્રદાયના ઉપાસક હતા અને રાજકોટમાં એકલા રહી પોતાનું જીવન ગાળતા હતા. પરંતુ એક દિવસ એવું થાય છે કે તેના ભાણેજે જ તેની હથોડીના ઘા ઝીકીને હત્યા કરી નાખી. આ હત્યા સામાન્ય હત્યા નહોતી, તેની પાછળ છુપાયેલું હતું યુવાનનું વ્યાજમાં ડૂબેલું જીવન, જુગાર, લોન અને વેબ સિરીઝનું દૂષણ. રાજકોટના હર્ષ સોલંકીએ તેના નાના મનસુખભાઈ ટાંકની હત્યા કેમ કરી નાખી? ચાલો જાણીએ આજની આ ક્રાઇમ ફાઇલ. રાજકોટના રૈયાધાર વિસ્તારમાં એકલા રહેતા 73 વર્ષના મનસુખભાઈ ટાંક કે જેઓ તેના સગા સંબંધીઓને વ્યાજે પૈસા આપતા હતા. તેમાં તેના એક ભાણેજનું નામ હતું હર્ષ. તેની સામે ગુનો નોંધાતા તેની પૈસા માટે મદદ કરી હતી, પરંતુ આ જ મદદ તેના હત્યાનું કારણ બની. અમદાવાદમાં જ્વેલરી શોરૂમમાં નોકરી કરતો હર્ષ સોલંકી કે જે ત્યાં ચોરી કરે છે અને 15 તોલા સોનું રાજકોટની એક બેંકમાં ગીરવે મૂકે છે, જ્યાંથી તેને 8.65 લાખ રૂપિયા મળે છે. આ પૈસામાંથી તેના ઉપર જે 5 લાખ રૂપિયાની લોન હતી તે ભરે છે, 1 લાખ રૂપિયાનો આઈફોન લે છે, 1 લાખ રૂપિયા જુગારમાં હારી જાય છે અને બાકીના પૈસા તેના પિતા બિપિનભાઈને આપી દે છે. હવે આ સોનાની ચોરીના કેસમાં પોલીસ હર્ષને પકડે છે, એટલે પિતા દીકરાને છોડાવવા માટે મનસુખભાઈ પાસેથી 4 લાખ રૂપિયાનું વ્યાજ લે છે, પરંતુ આ વ્યાજના પૈસામાં તેમને માત્ર મળે છે અપમાની અને ઉઘરાણી. આ બધી વાતોથી હર્ષના મગજમાં ગુસ્સો ભરાઈ ગયો હતો અને તેને વેબ સિરીઝમાંથી તેની નાનાની હત્યા કરવાનો પ્લાન બનાવી નાખ્યો. તારીખ 8 જુલાઈના હર્ષ પોતાની સાથે એક હથોડી અને પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ ભરીને તેના નાના મનસુખભાઈના ઘરે પહોંચે છે. હવે મનસુખભાઈ જ્યારે પોતાના ઘરમાં કબાટમાંથી કાગળો કાઢી રહ્યા હોય છે ત્યારે હર્ષ તેના પાછળથી આવીને માથામાં હથોડી મારી દે છે અને 8થી 10 ઘા મારી તેમની હત્યા કરી નાખે છે. ત્યારબાદ ડેડ બોડી ઉપર કાગળો ફેંકી પેટ્રોલ છાંટીને તેને સળગાવી નાખે છે. અને ત્યારબાદ એક્ટિવા લઈ પોતાના ઘરે જઈ આરામથી સૂઈ જાય છે. ઘટનાની જાણ થતાં જ યુનિવર્સિટી પોલીસ સ્ટાફ તાત્કાલિક દોડી આવે છે અને એફએસએલની ટીમ બોલાવે છે. શરૂઆતમાં તો પહેલા શંકા હર્ષ પર જ જાય છે, તેથી તેની આકરી પૂછતાછ કરવામાં આવે છે. પૂછતાછના અંતે હર્ષ ભાંગી પડે છે અને તે કબૂલાત આપે છે કે હા હા, મારા નાનાને મેં જ મારી નાખ્યા, કારણ કે તેના અપમાનથી હું હવે કંટાળી ગયો હતો. આ મામલે ડીસીપી દ્વારા પણ વિસ્તારથી વિગત આપવામાં આવે છે.
એક murder નો ગુનો ડિટેક્ટ કરી દેવામાં આવેલ. આ બનાવને અંજામ આપનાર આરોપી જે હતું મરણ જનારનો દોહિત્રુ જ હતું, જેનું નામ હર્ષ વિપિનભાઈ સોલંકી હતો. એની ઉંમર 20 વર્ષ છે. આ બનાવનું કારણ એવું હતું કે આરોપીના પિતાએ તેઓના સસરા એટલે કે આરોપીના નાના પાસેથી 4 લાખ રૂપિયા ઉધારે લીધા હતા અને એના વ્યાજ પેટે માસિક 4000 રૂપિયા ભરતા હતા. આ બાબતે એમના નાના એમને અવારનવાર મેણા ટોણા મારતા હતા કે તારા લીધે મારી સમાજમાં બદનામી થઈ ગઈ છે, તો એનાથી એમને ગુસ્સો આવી જતો હતો.
આવી રીતે વેબ સિરીઝનું દૂષણ એક યુવાનને હત્યારો બનાવી દે છે. વાંક કેનો છે, માધ્યમોનો કે ખોટા વિચારોનો? આપ કોમેન્ટ કરીને જણાવજો અને હું નિખિલ મક્કા આપના માટે આવી જ ક્રાઇમ ફાઇલ્સ લાવતો રહી, તે માટે વોઇસ ઓફ ડે મીડિયાને ફોલો કરવાનું ન ભૂલતા.